હેલો મિત્રો, સ્વાગત છે તો આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં દેશો? તો પહેલાં બધાને જય મા મેલડી માને, Jay shee Ram. આજે એક ફરી વાર આવી ગયા છીએ નવો બ્લોગ લઈને, કારણ કે આપણે સવાર માતા કામે બપોર પછી આપણું બ્લોગિંગ ચાલુ કર્યું અને અત્યારે આપણે આવી ગયા છીએ એક પડખે, એક ગામની પડખે એક કિલોમીટર થાય છે મંદિર, વાડીમાં મંદિર છે હનુમાન દાદાનું. તો આપણે ત્યાં દર્શન કરવા જવાના છીએ.
પૂછે એ ખબર જ હોય બધે.
આપણે હતી શનિવારની રજા એટલે આપણે આવી ગયા હનુમાન દાદાના દર્શન કરવા. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે આપણે યાર છે આ બે કલેજા છે, જો તૈયાર બેર થઈ ગયા છે. કેમ છે કલેજા?
બહુ મજા આવે ભાઈ.
આજ આખો દી હું કર્યું કલેજા?
કપાસિયા સોયપા સાઠ વીઘામાં એકલા, તઈ સાઠ વીઘામાં એકલા કપાસિયા સોયપા તઈ હું થાકી ગયો એટલે માંડ માંડ હલાય છે.
હે સાઠ વીઘામાં? એટલે હાલે તો થાકી નહીં ગયો ભલા. હા, આ બીજો અમારો કલેજો એક ઈ હોતન છે, તૈયાર થઈ ગયો છે. શું કલેજા કઈ કહેવાનું છે તમારું?
ઘરે શાંતિ શાંતિ કહેવાય.
હે તો વાંધો નહીં. હા, તમે વ્યૂ પણ એક નંબર જોઈ શકો છો. ઓલા પણ મંદિર છે, તમે જોઈ શકો છો. આપણે અહીં ગાડી મૂકી દીધી, ગાડીને દેખાડે નહીં કારણ કે ગાડી દેખાડે એવું કંઈ હતું નહીં. એટલે તો આપણે અહીંયા જ આવી છીએ દર્શન કરવા. તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હાલો આપણે તમે જઈ મંદિરે દર્શન કરવાનું. તો મિત્રો આપણે હવે જઈએ છીએ હાલીને, કારણ કે ગાડી તો જાય એમ હતી તો આપણે બધું શરીર બધા એના પાંદા જેવડા થયા છે, એટલે બધું હાલીને વહી જાય. અહીંયા મંદિર થોડુંક આમ તો આગું છે. વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને હમણાં તમને મંદિરના વતન દર્શન કરાવું. હનુમાન દાદા એક વખત કોમેન્ટમાં જય હનુમાન દાદા તમે કોમેન્ટ કરી દેજો, ભૂલતા નહીં. તો મિત્રો આપણે ભૂગી ગયા મંદિરે. તમે જોઈએ કોઈ એક નંબર મંદિર છે અને વ્યૂ પણ મસ્ત એવું છે. માં વાદળા ચડી ગયા છે. આપણા ગામનું મંદિર છે Kast bhajan dev. તો આપણે પૂગી ગયા છીએ મંદિરે. હવે ભાઈ સાલા ઉગડે છે. હાલો હજી ભાઈ ઉતાવળ રાખો, પછી થાય છે મોડું. હો ભાઈ ઉતાવળ રાખો.
એ આવો ભાઈ.
હાલો, તો આવી રીતનું કંઈક મંદિર છે, તમે જોઈ શકો છો. આ વાડીમાં વસાળે છે મંદિર, જોઈ શકો. તો બોલો મિત્રો, આવી રીતનું કંઈક મંદિર છે.
તો મિત્રો આપણે અહીંયા હનુમાન દાદાની મંદિરે આવ્યા હતા. તમે જોયું છો અહીંયા પણ આપણે હોય એવો ધડાકો જ છે, ઊભું શ્રીફળ પાટ્યું છે. આપણે અહીંયા માનતા હતી તો આપણે માનતા અહીંયા શ્રીફળ મંદિરમાં આવી ગયા છીએ. તો બોલો હનુમાન દાદા કે. તો મિત્રો આપણે દર્શન બર્શન કરી લીધા અને હવે અહીંયા બીજા ભાઈબંધો પણ ભેળા થઈ ગયા છે. તમે જોઈ શકો છો આ બધા લેમ્બોર્ગિનીને તો તમે ઓળખતા જશો, આ ભાઈ નહીં તમે ઓળખતા હશો, હમણાં આપણા બ્લોગમાં આવ્યા હતા મહાવીર. તો આ પણ આપણે અહીંયા આવ્યા છે. કેમ છે ભાઈ?
મજા મજા.
તો વાંધો નહીં, તમે તો વાંધો નહીં.
હા, આ છે આપણે અજયભાઈ જુગલજોડી એની.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay shee Ram,
આપણે લેમ્બોર્ગિની જો ક્યાં વળવાંગડી સીડી.
તો મિત્રો આપણે જે તમે આ વારંવાર જે તમે આ ઘડીક ઓલા ભાઈ પા કોટી ભળો છો, ઘડીક આ ભાઈ કોટી ભળો છો ને, એ કોટી દરેક આપણી છે, એ કોટી આપણી છે.
આ ભાઈ ની છે, આ ભાઈ
હું આવ્યો તો અહીંયા ફોટા પાડવા અને આ ભાઈ બે બ્લોકમાં એન્ટ્રી લુકી મારે છે. તો જે ભાઈ તમને લુખી એન્ટ્રી મારતા તમને કઈ થોડી કઈ શરમ આવે ભાઈ?
શરમ હે ને ભાઈ.
હે, થોડી કઈ નથી આવતી? તો આ ભાઈ વિશે તમારે કઈ લેમ્બોર્ગિની વિશે કઈ તમારે કઈ કહેવું છે?
કલેજો છે.
કલેજો છે તો કલેજાને કઈ કેવરાવો ને કઈ.
Jay shee Ram.
Jay shee Ram.
વાહ લેમ્બોર્ગિની વાહ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જોયું
ભાઈ આ ભાઈને લાઈક આપો.
તો મિત્રો હવે આપણે જઈએ છીએ ઘરે. બહુ અહીંયા હસી મજા કરી લીધી અને હવે અહીંયા દર્શન કરી લીધા, તો આપણે અહીંયા મોડું થઈ ગયું છે, તો આપણે હવે જઈએ ઘરે હવે. તો મિત્રો જો આ જે લેઝર છે ને કારના ભાઈ ઘડીક ને ઘડીકે ફેરવા રાખે, ઘડીક આ ફોટા પડે ને આ ફોડે. ભાઈ તમારે લુખી એન્ટ્રી મારવા બદલ કઈ કઈ કેવું છે ભાઈ તમે?
લુખે જ એન્ટ્રી મારવાની છે, લુખે જ મારવાની છે એન્ટ્રી.
હે
જો આ મફતની ગાડી,
હા, મફતની ગાડીમાં તમને કેવી મજા આવે છે ભાઈ?
બહુ મજા આવે.
તો તમે વ્યૂ પણ એક નંબરનો તમે જોઈ શકો છો.
ઓલો કૂવો તો દેખાય.
તો મિત્રો આ કૂવો છે, આનો કંઈક ઇતિહાસ પણ છે, પણ તો આપણને કઈ ઇતિહાસની ખબર નથી. આ કૂવો છે તો બુરાઈ ગયો છે અને આ મંદિર છે. તો મિત્રો આપણે હવે દર્શન કરીને હવે જઈએ છીએ અમે બધા કલેજા ઘરે, કારણ કે ભાઈ ગયો છે ઠાકી, કારણ કે કે મેં કે સાઠ વીઘામાં કપાસ છે સોફા નહીં કે હવે જવું છે મારે કે ઘરે અને જવું છે હોય હવે. હું ભાઈ થાકી ગયા ને?
તો હજી તો રામાપીરના મંદિરે દર્શન કરવા જવાનું છે.
આજ બીજ પણ છે, તો આપણે રામાપીરના દર્શન જો મેળ આવે તો આપણે કરવા જાવું, કારણ કે અંધારું તો બહુ થઈ ગયું. ઉતારે તો ઉતારશું. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય રામાપીર.
જય રામાપીરને જય હનુમાન દાદા. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હનુમાન દાદાનું નામ લઈને કોમેન્ટ કરી નાખો.
હનુમાન દાદા કાલ વરસાદ મોકલી દે.
અને હવે આપણે લેમ્બરગીરી કાંઈક બે શબ્દ આપણને કે હું કાંઈ લેમ્બરગીરી કહેતી હતી,
બાપ ને
હું કરે છે ભલામણો
સગ્યા બાપ સગ્યા હોય બાપ ને બાપ નો મને,
એમ નો કહેવાય. હું કહેવાય શકીલા કોઈ દી બાજ નો બને,
બાપ નો મને, બાપ નો મને, બાપ ને બાપ જ કહેવાય, બાપ નું મૂછું ન વળે.
બાપી બાપ જ કહેવાય એમ કહેવાય. હા એમ તો તમે જોયું કરે છે તમારી શાયરીને તો પથ્થર ફેરવી નાખી છે.
હા.
હવે આપણે હવે આવી ઘરે. હવે તો મિત્રો અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને કોમેન્ટમાં હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. મળીએ એક પાછા નવા બ્લોગમાં.